નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપણી સાથે હેતલ ભગત. આણંદમાં આવેલી એસપી યુનિવર્સિટીના કુલપતિને ABVP દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. GCAS પોર્ટલમાં આવનારા વર્ષથી નિજી વિશ્વવિદ્યાલયનો સમાવેશ કરવા તથા ચાલુ વર્ષે મોક રાઉન્ડ થકી પ્રવેશ પ્રક્રિયા ત્વરિત પૂર્ણ કરવાની માંગ સાથે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વલ્લભ વિદ્યાનગર સ્થિત એસપી યુનિવર્સિટીના કુલપતિના માધ્યમથી શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે GCAS પોર્ટલ દ્વારા ચાલતી અત્યંત ધીમી પ્રવેશ પ્રક્રિયાના કારણે સરકારી મહાવિદ્યાલયો અને વિશ્વવિદ્યાલયોમાં દર વર્ષની માફક પ્રવેશ થયા નથી. પરિણામે ઇન્ટેક કરતા ખૂબ ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓને જે તે સરકારી સંસ્થાઓમાં પ્રવેશ મળ્યા છે, જ્યારે બીજી તરફ નિજી મહાવિદ્યાલયો અને વિશ્વવિદ્યાલયો મનફાવે તે પ્રમાણે કોઈપણ પ્રકારના ધારાધોરણ વગર પોતાના ઇન્ટેક કરતા વધુ પ્રવેશ આપી અને વિદ્યાલયોની ભરતી કરી રહ્યા છે, જે ગુજરાતના ભવિષ્ય માટે પ્રવર્તમાન પરિસ્થિતિ ઘણી ગંભીર અને ચિંતાજનક છે. આ બાબતે એબીવીપીએ ત્રણ માંગ કરી છે કે જેમાં નિજી વિશ્વવિદ્યાલયોની પ્રવેશ પ્રક્રિયાને પણ પારદર્શી બનાવવા તથા રાજ્ય વિશ્વવિદ્યાલયો અને નિજી વિશ્વવિદ્યાલયોને સમાન તકો મળે તે સુનિશ્ચિત કરવા આવનાર શૈક્ષણિક વર્ષથી રાજ્યની તમામ નિજી વિશ્વવિદ્યાલયોને GCAS પોર્ટલ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા હેતુ આવરી લેવામાં આવે. બીજું, ચાલુ શૈક્ષણિક વર્ષની પ્રક્રિયામાં મોક રાઉન્ડ ઉમેરી વિદ્યાર્થીઓને કોલેજોની અંતિમ પસંદગી કરવાનો વિકલ્પ આપવામાં આવે. પ્રવેશ પ્રક્રિયા સરળ બનાવી વધુ વિલંબ અટકાવી ત્વરિત સમાપ્ત કરવામાં આવે. તો ત્રીજી છે, ઘણી વિશ્વવિદ્યાલયોના અનુસ્નાતક પરિણામો હજુ બાકી હોવાથી વિદ્યાર્થીઓને સ્નાતકોત્તર અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવો મુશ્કેલ પડે છે, જેથી ત્વરિતપણે આવી વિશ્વવિદ્યાલયોમાં પરિણામ જાહેર કરવામાં આવે.
જી, આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશમાં દરેક જગ્યાએ આજે ગુજરાતભરમાં આવેદનપત્ર આપવાના અને વિરોધ પ્રદર્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે જીકાસના પ્રશ્નો છે, જે આપણે સૌ જોઈ રહ્યા છે કે અત્યારે જીકાસ થકી વિદ્યાર્થીઓને સ્ટેટ યુનિવર્સિટીઓમાં એડમિશનની પ્રક્રિયા હાથ ધરી રહી છે, તો જીકાસની અંદર વારંવાર વેરિફિકેશનના પ્રશ્નો ઉત્પન્ન થાય છે અથવા તો પછી અન્ય બધા પ્રશ્નો ઊભા થાય છે, જેથી પ્રાઇવેટ યુનિવર્સિટીઓને આનો સીધે સીધો લાભ થઈ રહ્યો છે. તો અમારી એક યુનિવર્સિટીને અને સરકારને એક જ માંગ છે, કાં તો પછી તમે પ્રાઇવેટ યુનિવર્સિટીઓને જે કોલેજો છે એ બધી જીકાસમાં આવરી લેવામાં આવે અથવા તો પછી જીકાસને બંધ કરવામાં આવે. તે છતાં બીજા મુદ્દા છે કે અત્યારે ચાલુ શૈક્ષણિક વર્ષે જે મોક રાઉન્ડ એ લોકો કરી રહ્યા છે, જેથી વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે, એક એ મુદ્દો પણ અમે સાથે લીધો છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને હજી જીકાસ વિશે માહિતી નથી ખબર, તો યુનિવર્સિટીને એ પણ ધ્યાન દોર્યું છે કે તમે લોકો યુનિવર્સિટીની અંદર જીકાસના કંઈક ને કંઈક અલગ અલગ પ્રક્રિયા હાથ ધરો અને વિદ્યાર્થીઓને જીકાસ એમના ધ્યાન સુધી આવે તેવો એક તમે કાર્યક્રમોની રજૂઆતો કરો. તથા કે ઘણી વિશ્વવિદ્યાલયોના અનુસ્નાતક અભ્યાસક્રમોના પરિણામો હજી સુધી આવ્યા નથી, તો અભ્યાસક્રમોના પરિણામ હજી આવી જાય, જલ્દીમાં જલ્દી આવી જાય અને વિદ્યાર્થીઓના એડમિશન વહેલીમાં વહેલી તકે થાય એવી એક માંગ કરી છે. અને સરકારી યુનિવર્સિટીની અંદર જે સીટ ખાલી રહે છે તે સીટ વધારવા માટે પણ એક બીજી માંગ કરી છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.